આજ રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ તાલુકાના સાજડીયારી ગામે એક બકરી બોરવેલમાં પડી જતા ખંભાળિયા તાલુકાના ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીએ મદદ માટે ઓગણીસો ને બાસઠ M V D programme manager Pankaj મિશ્રાનો contact કર્યો હતો. આ કેસની માહિતી મળતા ક્ષણિક પર વિલંબ કર્યા વગર નજીકની એમવીડી સેઢા ખાઈને તુરંત જ ઘટના સ્થળ પર મોકલી આપેલ અને જ્યાં સુધી બકરી રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી ત્યાં સુધી એમવીડીની ટીમ ત્યાં હાજર રહી. બકરીને બહાર કાઢતા તુરંત જ એમવીડીના ડોક્ટર હાર્દિક અને ડ્રાઈવર કમ ડ્રેસર દીપક જોશી દ્વારા તેની સંપૂર્ણ ચકાસણી કરતા સ્વસ્થ માલુમ પડેલ, જેની જાણ બકરી માલિક અને ઉપસ્થિત અન્ય ગ્રામજનો, મીડિયા કર્મીઓને કરતા સર્વેએ રાહતનો શ્વાસ લીધો હતો. ટીમ એમવીડીની ટીમ ઘટના સ્થળ પર ફાયર ડિપાર્ટમેન્ટ પહેલા પહોંચી જઈ બધાને આશ્વાસન આપેલ અને બાદ બકરીની યોગ્ય સારવાર આપી. અહેવાલ સંજય પોપટ.